નમસ્કાર મિત્રો, અગાઉ આપણે સંખ્યા પદ્ધતિના બે વિડીયો જોયા. હવે આપણે એ શ્રેણીમાં છેલ્લો વિડીયો જોઈએ. આજે આપણે 16 અંકી સંખ્યા પદ્ધતિ શીખીશું. અંગ્રેજીમાં તેને હેક્સાડેસિમલ નંબર સિસ્ટમ કહેવાય, જેના અંકો 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, A, B, C, D, E અને F છે. હવે આપણે ડેસિમલ નંબરને હેક્સાડેસિમલ નંબરમાં ફેરવીએ. અહીં આપણને 10 અંકી સંખ્યા 4024 આપી છે. હવે આપણે તેને 16 અંકી સંખ્યામાં ફેરવીએ. હવે આપણે 4024 પંચા 16 કરીશું. સૌથી પહેલા આપણે 40 લઈશું. 16 દુ 32. 40માંથી 32 બાદ કરીએ તો મળશે 8. ભાગ ન ચાલ્યો, ઉપરથી ઉતારીશ 2. 16 પંચા 80. બે માંથી શૂન્ય જશે તો 2. અંકમાંથી 8 જશે તો શૂન્ય, ઉપરથી ઉતારીશું 4. એકા 16. 24માંથી 16 જશે તો વધશે 8. શેષ આપણે અલગથી લખીએ. હવે ભાગફળ 251 આવ્યું, તેને ફરી 16 વડે ભાગીએ. 16 એકા 16.
25માંથી 16 જશે તો 9. આગળ જશો, ઉપરથી ઉતારીશું 1, 80. 51માંથી 80 જશે તો 11. શેષ આવી 11. તો 9 પછી 10મો નંબર એ અને 11મો બી, તો લખીએ બી. અહીં ભાગફળ 15 છે, જે 16 કરતા નાનો છે, એટલે તે જ શેષ ગણાશે. અને 15મો અંક થશે એફ, તે લખીએ. આમ 4024 ને હેક્સાડેસિમલ નંબરમાં FFD8 લખાશે. હવે આપણે હેક્સાડેસિમલ નંબરને ડેસિમલ નંબરમાં ફેરવીએ. અહીં આપણને ABD તેનો આધાર 16 આપ્યો છે, તે દર્શાવે છે કે આ હેક્સાડેસિમલ નંબર છે. અહીં આપણે પહેલા અંક નીચે લખીશું 1, બીજા અંક નીચે 16. 16નો વર્ગ કેટલો થશે? હા, તમે સાચા છો, 256 બરાબર એ આપણો 10મો નંબર થશે. કૌંસ કરીએ, 10 ગુણ્યા 256 વત્તા બી આપણો 11મો નંબર છે, કૌંસમાં લખીએ 11 ગુણ્યા 16, કૌંસ પૂરો કરીએ, વત્તા ડી આપણો 13મો નંબર છે, તો લખીએ 13 ગુણ્યા 1, કૌંસ પૂરો કરી દઈએ, બરાબર. હવે ગણીએ. 256 ના લખીએ.
2560 વત્તા 11 છ 66નો છગડો વધી 11 એકા 11 ને 6 17 વત્તા 13 એકા 13. હવે સરવાળો કરીએ, બરાબર 0 ને 6 6 ને 3 9, તો લખીએ 9. 6 ને 7 કેટલા થશે? 13. 13, 13 ને 1 14, 14નો ચોગડો 1 5 ને 1 6 ને 1 7, 1 7, 1 લખી દઈએ. આમ હેક્સાડેસિમલ નંબરને એ હેક્સાડેસિમલ નંબર એબીડીને ડેસિમલ નંબરમાં 2749 લખાય. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, નોટિફિકેશનની ટન ટન ઘંટડી વગાડવાનું ભૂલશો.